Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
Lok Sabha ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ચૂકી છે. એક બાદ એક રાજનીતિમાં વળાંક આવી રહ્યા છે. નિવેદનબાજીનો દોર પણ શરૂ થઈ ચૂક્યો છે અને હવે ટિકિટ માટે પણ લાઈન લાગી છે, કારણ કે ગુજરાતમાં તો ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસમાંથી ત્રેવીસ બેઠકો પર ઉમેદવારોના નામની ઘોષણા કરી દીધી છે. કોંગ્રેસ દ્વારા પણ નામની ઘોષણા કરવામાં આવી છે, પરંતુ હજુ પણ કેટલીક નામોની યાદી છે જે બાકી છે, કેટલીક બેઠકો એવી છે જે બાકી છે. આ બધાની વચ્ચે અત્યારે મધ્ય ગુજરાતની રાજનીતિ પણ ચર્ચાનો વિષય છે. અહીં અમે વાત કરી રહ્યા છીએ આણંદ અને ખેડા લોકસભા બેઠકની. અહીં કોંગ્રેસ હજી સુધી નક્કી નથી કરી શકી, માત્ર ને માત્ર નામની ચર્ચાઓ કરવામાં આવી રહી છે કે કોને ટિકિટ આપવામાં આવી શકે છે. આ બધાની વચ્ચે એક નામ એવો સામે આવ્યો જેને સૌ કોઈને ચોંકાવી દીધા, mahipatsinh chauhan. આ એ જ નામ છે જે અગાઉ ખૂબ જ ચર્ચાનો વિષય હતો. આમ આદમી પાર્ટીમાં તેઓ પહેલા હતા અને ત્યારબાદ તેમને તાત્કાલિકપણે બસ થોડાક જ સમયમાં તેમને રાજીનામું આપી દીધું અને તેઓ કોઈ પણ પાર્ટી સાથે ન જોડાયા. ચર્ચા એવી છે કે મહિપતસિંહ ચૌહાણે કોંગ્રેસ પાસેથી ટિકિટ માંગી હતી કે તેમને લોકસભાની ચૂંટણી કોંગ્રેસમાંથી લડવી છે તેવી વાતો વહેતી થઈ હતી, પરંતુ કોંગ્રેસે આ થવા ન દીધું. કોંગ્રેસની ઈચ્છા નથી કે mahipatsinh chauhan તેમની સાથે આવે અને ત્યારબાદ બીજા નામની ચર્ચા શરૂ થઈ ગઈ કોંગ્રેસમાંથી. પરંતુ આ બધી વસ્તુ જોતા હવે મહિપતસિંહ ચૌહાણે અપક્ષ ઉમેદવારી નોંધાવી દીધી છે, જેને લઈને અત્યારે ચારેકોર આ મુદ્દો છે ચર્ચાનો વિષય છે. કયા કયા મુદ્દાઓ પર લોકસભાની ચૂંટણી લડવા માંગે છે mahipatsinh chauhan, વાત કરીશું. ખેડા લોકસભા બેઠક પર ભાજપે દેવુસિંહ ચૌહાણને રિપીટ કર્યા છે, તો કોંગ્રેસ પણ દેવુસિંહને ટક્કર આપવા માટે સક્ષમ ઉમેદવાર ગોતી રહી છે. ત્યારે મહિપતસિંહ ચૌહાણે કોંગ્રેસ પાસે ખેડા બેઠકની ટિકિટ માંગી હતી તેવી ચર્ચા વહેતી થઈ છે અને ટિકિટ તેમને ન મળતા તેમણે અપક્ષ ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. કોંગ્રેસે મહિપતસિંહને ટિકિટ ન આપતા બે બેઠકમાં ખેડાથી કાળુસિંહ ડાભી અને આણંદ બેઠક પરથી અમિત ચાવડાનું નામ નક્કી કરાયું. ત્યારે આ બંને બેઠક પરથી મહિપતસિંહે અપક્ષ ચૂંટણી લડવાની જાહેરાત કરી દીધી, કારણ કે આ બેઠક પર બીજા નામોની ચર્ચા થવા લાગી.
નડિયાદમાં પૂર્વ સાંસદ દિનશા પટેલના ઘરે કોંગ્રેસી આગેવાનોની બેઠક યોજાઈ, જેમાં લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોને લઈને ચર્ચા થઈ. આ બેઠકમાં ખેડા બેઠક પર કપડવંજ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય કાળુસિંહ ડાભી અને આણંદ બેઠક પર આંકલાવ વિધાનસભાના ધારાસભ્ય અમિત ચાવડાનું નામ નક્કી કરવામાં આવ્યું છે તેવી વાતો થઈ રહી છે. પૂર્વ સાંસદ દિનશા પટેલે ગુજરાતના પ્રભારી અને રાજ્યસભાના સાંસદ મુકુલ વાસનિક સાથે ચર્ચા કરી બંને ઉમેદવારના નામ પર મોહર લગાવી છે તેવી વાતો થઈ રહી છે. ત્યારે કોંગ્રેસ તરફથી ટિકિટ ન મળતા મહિપતસિંહ ચૌહાણે અપક્ષ ચૂંટણી લડવાની જાહેરાત કરી દીધી. નોંધનીય છે કે ખેડા બેઠક કોંગ્રેસનો ગઢ છે. શરૂઆતથી મોટા ભાગની ચૂંટણીઓમાં કોંગ્રેસનો દબદબો રહ્યો હતો, પરંતુ બે હજાર ચૌદથી અહીં પરિવર્તન બાદ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટીનો કબજો રહ્યો. આ સીટ પર ક્ષત્રિય સમુદાય વધારે પ્રભુત્વ ધરાવે છે અને એટલા માટે જ ક્ષત્રિય ઉમેદવાર જ જીતી શકે છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટી દ્વારા સાંસદ દેવુસિંહ ચૌહાણને રિપીટ કરવામાં આવ્યા છે. ત્યારે દેવુસિંહને ટક્કર આપવા માટે આ બેઠક પર કોંગ્રેસે પણ ક્ષત્રિય ઉમેદવારની જ પસંદગી કરી છે તેવી વાતો છે. ત્યારે આ બેઠક પર હવે મહિપતસિંહ ચૌહાણે પણ મેદાનમાં ઉતરવાની જાહેરાત કરી છે. મહિપતસિંહે ખેડા અને આણંદ બેઠક પરથી અપક્ષ ચૂંટણી લડવાની જાહેરાત કરી. તેમણે કહ્યું, હું જીતું કે ન જીતું પરંતુ ચૂંટણી લડવાનું નક્કી છે. આમ જો mahipatsinh લોકસભા ચૂંટણી લડે છે તો આ બેઠક પર ત્રિપાંખીયો જંગ જામશે. મહિપતસિંહ ચૌહાણે ફેસબુક પર જાહેરાત કરતા કહ્યું છે કે તે ખેડા અને આણંદ બેઠક પર અપક્ષ ચૂંટણી લડશે, જેમાં તેમણે ત્રણ મુદ્દા પર ચૂંટણી લડવાનું કહ્યું છે, જેમાં તમામ યુવાનોને મિનિમમ વેતન મળે, ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત થાય, જરૂરિયાતમંદ બાળકોને ઉચ્ચ કક્ષાનું મફત શિક્ષણ મળે. વધુમાં તેમણે ફેસબુકમાં ચરોતરના નેતાઓને ચેલેન્જ પણ કરી છે, દમ હોય તો આ ત્રણ મુદ્દે જાહેરાત કરે. તો ખેડા અને આણંદ લોકસભા બેઠકનો જંગ આવનારા દિવસોમાં હાલ તો એવું લાગી રહ્યું છે કે ખૂબ જ રસપ્રદ બનશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.